કવિ દિનકરરાય કેશવલાલ વૈદ્ય લખે છે કે કબૂતરોનું ઘૂ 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 અને ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ, કોયલ ગુંજે કુ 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 અને છછુંદરોનું છૂ છૂ છૂ. કવિતા બહુ લાંબી છે, પણ અંતમાં લખે છે કે પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? ઉપર જાહું એટલે ચોપડી તૈયાર હશે, પૂછવામાં આવશે. પરમેશ્વર તો પહેલું પૂછશે, કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? દર્દ ભરી આ દુનિયામાં કોઈનું આંસુ લૂછ્યું તું? ગેંગે ફેફે કરતા કહેશો હે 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 શું શું શું, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ. ઉપરવાળો હિસાબ માગે ને ત્યારે ગેંગે ફેફે ન થાય. એટલે જીવનમાં કોકને સલાહ આપવા કરતા સપોર્ટ આપજો, સહકાર આપજો. અને એની આગળ કવિ દાદ લખે છે કે વળે નહીં દુનિયામાં કંઈ કરીએ ગેંગે કે ફેફેથી, શણગાર ઘડીક મર્દોના સજી લ્યો ને તો મજા આવે, અને મજા કંઈક ઓર આવે. દાદ, કાયર વેશ મૂકો તો કદમ કાળની સામે બે ભરી લ્યો ને તો મજા આવે. આમાં દાદ બાપુ કદમ કાળની સામે ભરવાનું કહેતા હોય, પણ આપણે કદમ કાળની સામે ભરવા કરતા કોઈક સામેથી મિત્ર હાયલો આવતો હોય એને બથ ભરવા હાટું ભરી લેજો, મજા આવશે દોસ્ત.